કિસ બાત પર ઘસતે વો બાત મેને જાની. કવિ તો કે અરે વાહ, સરસ મજાની કવિતા બની ગઈ. એટલે ઈ ગયો રાજા પાસે ને રાજાને એમ કહે કે મારે તમને એક કવિતા શીખવાડવી છે અને ઈ કવિતા તમારું જીવન બચાવશે. શું કરશે? એટલે રાજાને તો એમ કે ઓહો, મારું જીવન બચાવવા વાળી કવિતા છે, તો કવિતા ચાલને શીખી લઉં. એટલે કવિ બોલ્યો કે હું બોલું એમ તમારે બોલવાનું છે. બોલો. ઘસ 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 ઉપર લગાવટ પાણી, કિસ બાત પર ઘસતે વો બાત મેને. પછી તો રાજાએ આ કવિતા પાકી કરી લીધી અને આમ પોતાની દીવાલ ઉપર સામે લગાવી દીધી. રાત્રે રાજા સૂઈ ગયો. હવે જેવો રાજા સૂતો એટલે રાજાને ઊંઘ નહોતી આવતી. એટલે રાજા તો આમ જાગીને બેસી ગયો. ત્યાં તો સામે એને કવિતા જોઈ, તો એને એમ થયું હાલને કવિતા પાકી કરું. એટલે તમે પાકું કરવા માટે ઘણી વાર મોટે મોટેથી બોલતા હોવ કે નહીં? હા, એટલે ઈ રાજાએ બોલવા માંડ્યો કે ઘસ ઘસ. ત્યાં તો ત્યાં તો રાજમહેલમાં એક ચોર ઘૂસી ગયો હતો. શું ઘૂસી ગયો તો? અને ચોર છે ને કરવત હોય ને કરવત, કરવત લઈ અને તાળું કાપતો હતો ખજાનાનું. શું કરતો હતો? ખજાનાનું તાળું કાપતો હતો ને ત્યાં તો રાજાની આ કવિતા એના કાનમાં પડી કે ઘસ ઘસ ઘસતે. એટલે રાજાને આ કવિતાની લીટી સાંભળી ને પછી પેલા ચોરને એમ થયું કે રાજા કદાચ સાંભળતો હશે, એટલે હવે અવાજ ન આવે એવું કરવું હોય તો એણે શું કર્યું ખબર? બાજુમાં તેલ હતું. શું હતું? તેલ. તો તેલ લીધું, આમ લગાડ્યું અને પછી ઘસવાનું શરૂ કર્યું. એટલે અવાજ કદાચ ઓછો આવે ને તો. ત્યાં તો રાજા બીજી વાર બોલ્યો, ઉપર. ત્યાં તો ઓલાને ચોરને થયું ત્યાં તો મેં તેલ લઈને લગાડ્યું એ રાજાને ખબર પડી ગઈ, એટલે રાજા મને જોતો હશે. પછી તો ચોર આમ કુકડ મુકડ થઈને બેસી ગયો. ત્યાં તો કવિ ની વાત હતી એટલે રાજા તો પાછું બોલ્યો ને પછી એને જોઈ અને ઓલો છુપાઈ ગયો ને એટલે રાજા જાણે એને એમ કેતો હોય ને એમ જ બોલ્યો કે કિસ બાત પર ઘસતે વો બાત મેને જાની. એટલે ચોરને તો એમ કે રાજા મને જોઈ ગયા છે. એટલે ચોર તો ચોરી છુપીથી પાછો ભાગી ગયો. ચોરી બોરી કઈ કરી નહીં. અને રાજા તો સવારે ઉઠી ને એકદમ સરસ મજાના નાઈ ધોઈ અને તૈયાર થઈને બેસવાના હતા ને ત્યાં એને એમ થયું કે આજે દાઢી કરવી પડશે. શું કરવું પડશે? દાઢી કરવી પડશે. તમારામાંથી રોજ સવારે કોણ વહેલું ઉઠી જાય છે?
વહેલા ઉઠવાનું એક ગીત છે હો. આમાંથી કોને બહુ તાકાત?